હેલો દર્શક મિત્રો, તમારું The Foodie Showમાં સ્વાગત છે. આજે આપણે ફરાળી ચેવડો બનાવવા જઈ રહ્યા છે. તો ફરાળી ચેવડો બનાવવા માટે આપણે બે મોટા બટેકા લઈ લીધા છે અને એક શક્કરિયું લઈ લીધું છે. હવે પહેલાં આપણે આને ધોઈ લઈશું અને પછી તેનું છીણ કરીશું. હવે આપણે આને ધોઈને લૂછી લીધા છે. હવે આપણે આ મોટા છીણની મદદ વડે આપણે એનું છીણ કરી લઈશું. હવે આપણે બટેકાનું છીણ લઈ લીધું છે. હવે આપણે આ જ રીતે શક્કરિયાનું છીણ પણ આની સાથે જ લઈ લેવાનું છે. આપણે આ રીતે આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે આની અંદર મીઠું એડ કરીશું અને મીઠું આપણે હાથની મદદ વડે આની સાથે મસળી લઈશું. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને સ્ક્વીઝ કરી લેવાનું છે અને પછી આપણે આની તળવાની પ્રોસેસ કરીશું. આપણે હવે આપણે આ છીણ સ્ક્વીઝ કરી લીધું છે અને આપણે આને તૈયાર કરી લીધું છે. હવે આપણે તેલ ગરમ મૂકીશું અને પછી આને ફ્રાય કરીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જે આપણું છીણ છે તે એડ કરીશું. આ હવે આપણું છીણ તળાઈ ગયું છે. હવે આપણે એને હવે આપણે શીગદાણા તળી લઈશું. હવે આપણે દાણા તળાઈ ગયા છે, આપણે તેને કાઢી લઈશું. હવે આપણે લીલા મરચાં અને લીમડો તળી લઈશું. હવે આ આપણા થઈ ગયા છે, આપણે હવે આને નીકાળી લઈશું. હવે આપણું આ તળાઈ ગયું છે. હવે આપણે જે બાકીનું છે તે આમાં એડ કરી લઈશું. તેની સાથે સાથે આપણે આમાં પાવડર શુગર એડ કરીશું, થોડું જ મીઠું એડ કરીશું, કેમ કે આપણે પહેલાં પણ મીઠું એડ કર્યું હતું. અને તેની સાથે જો તમને લાલ મરચું પસંદ હોય તો એ પણ એડ કરી શકો છો. અને હવે આપણે આને મિક્સ કરી લઈશું.
હવે આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. આ સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.